હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. ખાસ આજનો વીડિયો તમારા લોકો માટે, કારણ કે જેમને પણ કેનેડામાં વર્ક પરમિટ જોતી હોય યા તો ઘણી વખતે સ્ટુડન્ટ વિઝા માટે જ્યારે તમે એપ્લાય કરતા હો, જ્યારે બી લોકો સ્ટુડન્ટ માટે કોર્સ લેતા હોય, આ લોકોનું મેઇન ફોકસ શું હોય કે કયા એવા કોર્સિસમાં અત્યારે જે સિચ્યુએશન ચાલે છે એ મુજબ કે કોર્સમાં એડમિશન લો કે જેના કારણે મને વર્ક પરમિટ જલ્દી મળી જાય, અથવા જે લોકોનું ભણવાનું પૂરું થઈ રહ્યું હોય, થઈ ગયું હશે, તો એ લોકો જ્યારે વર્ક પરમિટ એપ્લાય કરતા હોય તો એ લોકોને બી એ જ ક્વેશ્ચન હોય કે ક્યારે વર્ક પરમિટ એના હાથમાં આવે. આવા ઘણા બધા ક્વેશ્ચન જે છે કેનેડામાં જ્યારે બી વિદ્યાર્થીઓ જાય ત્યારે એમના મગજમાં આવતા હોય. જો તમારે બી નોટ ડાઉન કરવું છે તો પેન પેપર લઈ લો. વીસ કે બાવીસ એ તમને લિસ્ટ આપું કે જે એનઓસી કોડ હશે તમારી પાસે તો તમારી વર્ક પરમિટ બે જ વીકની અંદર, એટલે કે ફાસ્ટ તમને મળી શકે છે. આગળ વધીએ એ પહેલા વિડીયોને હાઈપ અને શેર કરી દેજો. તમારા કોઈ સવાલ વધે તો કોમેન્ટ કરતા રહેજો અને મેક્સિમમ લોકોને વીડિયો શેર કરતા રહેજો, કારણ કે સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન, અને એક લાઇક કરતા રહેજો. હવે આપણે આગળ જઈએ કે જ્યાં આગળ હું તમને જો નોટ કરાવડાવું તો જેટલા બી જે કેનેડાની અંદર જ્યારે વાત કરીએ તો જે સ્પેશિયલાઇઝેશન ટેક્સ કહેવાય છે વન ટાઈપ, જેની અંદર ટ્વેન્ટી ટુ એવા એનઓસી કોડ તમને લખાવું કે જેમની વર્ક પરમિટ બે જ વીકની અંદર રિલીઝ થઈ શકે છે. જેની અંદર હું તમને કહું તો તમે એનઓસી કોડ not કરો, તમને ખ્યાલ આવી જશે. ટુ ઝીરો ઝીરો વન ટુનો N O C code computer and information system managers. Civil engineers છે ટુ વન થ્રી ડબલ ઝીરોનો N O C code. Two one three one ઝીરોના NOC code સાથે electrical and electronics engineers. Mining એન્જિનિયર્સની જો આપણે વાત કરીએ તો એકવીસ ત્રણસો ને ત્રીસનો એનઓસી કોડ, એટલે કે ટુ વન થ્રી થ્રી ઝીરોનો એનઓસી કોડ. એરોસ્પેસ એન્જિનિયર્સની વાત કરો, ટુ વન થ્રી નાઇન ઝીરોનો N O C code. Two one three double વનનો NOC code જોઈ લો તો કોમ્પ્યુટર એન્જિનિયર્સ આવી ગયા. મેથેમેટિશિયન એન્ડ સ્ટેટિસ્ટિક જે વાળા હોય, જે સબ્જેક્ટ હોય એમનો ટુ વન ટુ વન ઝીરોનો એનઓસી કોડ છે. ડેટા સાયન્ટિસ્ટની જો આપણે વાત કરીએ, two one two one one. Two one double two zero cyber security સ્પેશિયાલિસ્ટનો N O C code. Business system specialist એકવીસ બસો એકવીસ, એટલે કે ટુ વન ડબલ ટુ વનનો એનઓસી કોડ છે. એકવીસ બસો બાવીસ એટલે કે ટુ વન ડબલ ટ્રિપલ ટુની જો વાત કરો તો ઇન્ફોર્મેશન સિસ્ટમ સ્પેશિયાલિસ્ટનો એનઓસી કોડ. વેબ ડિઝાઇનર્સનો એનઓસી કોડ એકવીસ બસો તેત્રીસનો N O C code. Database analysis and data એડમિનિસ્ટ્રેટરનો NOC code જોયા જઈએ તો એકવીસ બસો ત્રેવીસનો એનઓસી કોડ. એકવીસ બસો એકત્રીસનો એનઓસી કોડ જોવો તો સોફ્ટવેર એન્જિનિયર્સ એન્ડ ડિઝાઇનર્સનો એનઓસી કોડ. એકવીસ બસો ત્રીસનો એનઓસી કોડ તો કોમ્પ્યુટર સિસ્ટમ ડેવલપર્સ એન્ડ પ્રોગ્રામર્સનો એનઓસી કોડ.
એકવીસ બસો બત્રીસનો N O C code software developers and પ્રોગ્રામર્સનો NOC code. એકવીસ બસો ચોત્રીસનો એનઓસી કોડ એટલે કે web developer and programmers. Electrical and electronic engineering technologies and technicians બાવીસ ત્રણસો દસનો એનઓસી કોડ. કોમ્પ્યુટર નેટવર્ક અને વેબ ટેકનિશિયન્સની વાત કરો તો બાવીસ બસો વીસનો એનઓસી કોડ. બાવીસ બસો બાવીસનો N O C code information system testing technicians. એકાવન એકસો વીસ એટલે કે producer, technical, creative and artist directors. બાવન એકસો વીસ digital media and design સબ્જેક્ટ્સવાળાનો NOC code આની અંદર ઇન્ક્લુડ થઈ શકે છે. આ દરેક પ્રકારના જે બાવીસ ઓક્યુપેશન તમે જો જુઓ તો ટેમ્પરરી ફોરેન વર્કર પરમિટ જે છે પ્રોગ્રામ આ એન્ડ જીટીએસ એટલે કે ગ્લોબલ ટેલેન્ટ સ્ટ્રીમ, આમના જે હાઈ સ્કિલ સ્પેશિયલાઇઝ કહેવાય એવા બાવીસ ઓક્યુપેશન કે જ્યાં આગળ લાસ્ટ ડેટા બી જોઈએ તો એટી પર્સન્ટ ફાઇલો એવી ક્લિયર થઈ છે કે જે બે વીકની અંદર વિદ્યાર્થીઓને વર્ક પરમિટ ઇસ્યુ થઈ ગઈ છે. જ્યારે નોર્મલ સ્ટુડન્ટો ઘણી વખતે નાઇન્ટી ડેઝ, ઘણા વન એટી ડેઝ, ઘણા અમને મેસેજ આવતા હોય છે, ઘણા ડીએમ્સ કરતા હોય છે, કોમેન્ટ કરતા હોય છે વિદ્યાર્થીઓ કે સર, હજી વર્ક પરમિટ એપ્લાય કરી નથી આવી, નથી આવી. પરંતુ આ એવા બાવીસ ઓક્યુપેશન છે કે જેમને એસી ટકા એવા વિદ્યાર્થીઓ હતા કે જેમને ઓલરેડી વર્ક પરમિટ એમની જે છે ટુ વીક્સની અંદર ક્લિયર થઈ ગઈ હોઈ શકે, જેને કારણે આ એક ડેટા રિલીઝ થયો છે કે કદાચ હવેથી જો ભવિષ્ય કેનેડા જવા માટે કોઈ વિદ્યાર્થીઓ બી કોર્સ લેતા હોય તો એમને મદદગાર થઈ શકે. વર્ક પરમિટનો પ્રોગ્રામ હોય, કોઈ વિદ્યાર્થીઓ ત્યાં છે ને વર્ક પરમિટ એપ્લાય કરવાનું વિચારતા હોય તો આ બધી જે ડેટા આવી રહ્યા છે તમારી સાથે અમે શેર કરીએ છીએ બને એટલે સરળ કરીને કે જેને કારણે કદાચ વિદ્યાર્થીઓને મદદ મળી શકે. હવે જો તમને ગમી હોય માહિતી તો એક લાઇક કરી દેજો અને મેક્સિમમ લોકોને વિડીયો શેર કરતા રહેજો, કારણ કે સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન, આપણે ઓલવેઝ એજ્યુકેશનને સપોર્ટ કરતા રહીએ. Thank you so much. જય હિન્દ, જય ભારત.